સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બીસીએ સેમેસ્ટર ચારના ત્રણ પેપરના પ્રશ્નો લીક થયાને બાર દિવસ વીતી ગયા બાદ પણ પોલીસ ફરિયાદ કરવામાં ન આવતા તેમજ જવાબદારોને શોધી કડક કાર્યવાહી થઈ નથી, જેથી આજે રાજકોટ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થી કાર્યકર્તાઓએ અનોખો વિરોધ નોંધાવ્યો હતો. વિદ્યાર્થી કાર્યકરો કેમ્પસમાં રેકડી લઈને નીકળ્યા હતા. પેપર લઈ લ્યો, મફતમાં પેપર લઈ લ્યો એવા નારા લગાવ્યા હતા. જો કે આ સમયે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ હાજર ન હતા અને ઇન્ચાર્જ કુલસચિવ રમેશ પરમારે વધારાનો ચાર્જ છોડી દીધો હોવાથી એક દિવસના ઇન્ચાર્જ કુલસચિવ અમિત પારેખ જ હાજર હતા, જેથી વિદ્યાર્થી કાર્યકર્તાઓ નારેબાજી કરી નીકળી ગયા હતા.
સેમ બોર્ડના પેપર છે મફત, એમ કહેવાનું, મફત મફત. યુનિવર્સિટી પ્રશાસનમાં વાત કરી કે જ્યારથી બેન ઇન્ચાર્જ કુલપતિ તરીકે આવ્યા છે ત્યારથી વિદ્યાર્થી હિતમાં એક પણ પગલું લેવામાં આવ્યું નથી, કે પછી કોઈ પેપરના રિલેટેડ પ્રશ્નો હોય કે યુનિવર્સિટીનું તંત્ર ચલાવવા બાબત હોય, બેન નિસફળ રહ્યા છે એવું કહી શકાય. કે યુનિવર્સિટીમાં વાત કરી કે અમારી આ પહેલાંનું જે આંદોલન હતું કે જે અમારી બાર માંગો હતી, બાર માંગોમાં અમને લેખિત રજૂઆત, મૌખિક રજૂઆત કરીને જે અમને લેખિત બાંહેધરી આપી હતી એમાં પણ કોઈ આજ સુધી કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. અને જે એલ એલ એમનું જે વિદ્યાર્થીઓ સેમ વન અને સેમ ટુ ભણી ગયા પણ તેમને આજ સુધી એક પણ પરીક્ષા લેવામાં આવી નથી, તો ક્યાંક ને ક્યાંક આને જવાબદાર કોણ? એમ યુનિવર્સિટી આપના માધ્યમથી હું કહેવા માગું છું કે યુનિવર્સિટીમાં જે પ્રશાસન છે તેમની આંખ ખોલવી જોઈએ ને વિદ્યાર્થી જગતમાં જે કહેવાય કલંકિત બાબત કહેવાય અને વિદ્યાર્થીઓને આનો ભોગ ક્યાં સુધી બનવાનો છે એનો અમે જવાબ માંગીએ છીએ. અને જો યુનિવર્સિટીમાં જે તંત્ર યોગ્ય રીતે ન ચલાવવામાં આવતું હોય તો રાજીનામું આપી દેવું જોઈએ અને વિદ્યાર્થીઓને આવી રીતના પરીક્ષામાં ક્યાં સુધી આનો ભોગ બનવું પડશે? અને આવું તો અનેકવાર પેપર લીકની ઘટના બહાર આવતી હોય છે. વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક રોષે ભરાયા છે. વિદ્યાર્થી પરિષદના જો તબક્કાવાર આવી રીતના આંદોલન શરૂ રહેશે જ્યાં સુધી અમને કોઈ યોગ્ય જવાબ નહીં મળે કે જે ગુનેગાર છે તેમની સામે કાયદાકીય કાર્યવાહી નહીં કરવામાં આવે ત્યાંથી વિદ્યાર્થી પરિષદની આવી રીતના તબક્કા.